હે ભગત ઉપાડજો લે, ખરેખર તાપ પડે હે યાર હોય તો.
લેબુ વાળો આવે તારા પણ આપણે સોયલે કરજો, તપી ગયા હોય,
તારા બારા હું ઉતરી જાઉં.
ના ના, ઉતરવો બેહરો.
તડકો થઈ ગયો.
હા.
લે.
તમે
તમે ઊંઘી નકલ્યા ફરક મોચા.
તાન.
એટલે આયરા જ મહી નાખશી મને.
તો મારી સેવા કરી તમારે ભયો તો.
ઓય, અમે હોય તો જીવ્યા હો ને કે.
બા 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 લ્યા.
બા આટલે રાખો.
હા,
હા હા, પેલો ખાટલો કરો.
ઓલ આઈ ગયો.
ના, કવાજી ડોશી ચાલે કે નહીં જી? આ જાવશે કે નહીં આવે?
આવશે આબુ છે તો ભાઈ હો જાતી મહાણિયા માતા.
આઈ મગ બાફા મેં દે.
આ તો યાર ખરેખર
ગાભાજીની તો કોઈ ચિંતા જ નહીં.
હા હા
એની યાર પંખા વગર જ ન રહે. એક તો મોટો મોણા હાર્યો હો, આ નહીં.
એટલે એ ગાભાજી મોદાઈ આકરો પંખો કરજે તું
બહાર લોબો નહીં ને એટલો હતી મકાત છે ને યાર.
હા હા,
તાણી.
હવે વાયરો આવે.
હવે એ નહીં, પેલા આવડા ચકડા ક્યાં લેબુ લેવા ઈ ચાણ આવશી.
હે, આવે, આવશે આવશે તું જૈન.
પોકાય કે નહીં પોકાય એને લેબુડી એ.
ઓહો, એટલે
એ ખાલી હાથ
એટલે ગાભાજી પાણી પીવું છે?
પાણી આપજે,
હા,
લે છોકરા, પાણી ભરલાઈ જા પાણી.
પાણી લે છોકરા.
આયા આયા.
હા,
હા,
આ હું
આવું ભલે.
આ કોઈ નકલી નહીં લાવે, રિયલ આવ્યું.
એટલે પજે પડી લાયો કે ઢેસને પડ્યો?
એટલે એક મારે લેબુ શરબત થઈ જા
તાણ ઓય, અત્યારે 10 જણા નહીં ખબર પડતી.
એટલે મેં આ એક લેબુ જેવું તોડે ને એવો જ મને ગફુરી હોયથી ચાલ્યો હોયથી એવું,
હા હા,
હા હા હા,
બરોબર? એટલે આપણું મગજ છે ને સચ્ચું યાર.
સચ્ચું.
એટલે મારે નસોરી નોમ ઓમ થતી હતી ઓમ.
પછી ગફુરીએ માર્યા
એટલે તમે પૂછ્યા વગર
ના મારે નહીં,
માર્યા છે.
નહીં. અરે પૂછ્યા વગર ડ્યા બોલો.
ના મારે નહીં. આપણને જેવો મને એને હોયથી ચાલ્યો ને એવું હું આમ તાકે ને એને વાસે વાસે આમ પાડી જાય ને મારે વાસે, એટલે એને બીવાઈ ગયો.
હા, જોઈએ એમ.
અને મારે નસોરી નોમ આમ થતી હતી ઓમ ટાઈટ.
ઓહો,
તો પછી
પણ આમ
ખાવ
લેબુડી ઉપર
એ
તમે.
વાત કરતા નહીં.
મારા હાથ રહ્યો ને ઉપડા ભેગું જ હતો, પણ એ ડોશિયા આમ ચેડે ઊભી ઊભી કરી હા આમ આમ કરતી હતી. એટલે મને યાર જીવ બળે, એટલે હું યાર આજે ના અને પછી યાર એક લેબુ લઈને આવતો રહ્યો યાર.
અરે પણ લે
પણ એક લેબુથી હું થાય લ્યા?
લે ગફુર.
અરે પણ યાર એ ડોશી ચેડે ઊભી ઊભી આમ આમ કરતી હતી, એટલે આપણે યાર ના મરાય યાર. એમ ઈયન ખબર ને કાંઈ રે ને કે મારે હમણાં નહીં રહી, એટલે એની ચેડે ઊભી ઊભી કરતી હતી બાપની ખબર આમ આમ
હવે ઈ તો હવે કોણ,
હા,
ભાઈ જવા ભાઈ હવે.
હે
બેહો હવે.
તમને કકર દીધી
હો
ઈ તો હવે ગફુરજી કોઈ દાડ ભેગા થાય ને એ દાડ ખબર પડશે
પૂછી
હા
કે ઓમ આમ કોણ કરતું હતું.
લેજો.
હા હા,
નો હો, વાય ટાઈટ થઈ ગઈ હી.
અલે
ઓય બેહો બેહો,
બેહો બેહો.
એ ચડતી હતી
હારું બેહો.
બૈરા ટાઈટ નહીં થયા ને?
ના થઈ
હે
હા, હવે લેબુ લાયા નહીં, હવે
હોવે, મોણસે મોણસે ફેર હોય.
અલે હા હા, બેહો હેડો તાન.
ગોમમાંથી ઠંડુ મંગાવી દો.
બે હતા નહીં.
હા
મન કોઈ ના આલે ને. હવે આ રઘુજા,
હા, સમજી જાય તો બધું હું.
હા
હે ભગત
આ રઘુજા
હા, તો હું કહું નહીં જાવ હવે, ગમો ના હોય તો બાટલો જ મંગાવી દો.
હમ હા, જો અનુભવ થઈ ગયો લાગે, ફૂલ અનુભવ.
હે
હા, અનુભવ બોલો.
ના શરમો હે.
હ
ના સર, હું યાર બીજું કોઈ નહીં, ખોટા ખાલી આપણે જો ને આપણે મારવો પડે પછી.
એ એટલે તમે બે જણા ચારના ફૂસફૂસ કરજો કે કે મને
એ નહીં, હું કહું લ્યા,
અમે કશું નહીં યાર.
અનુભવ અનુભવ કરો
તમારે જાવું તમારે લેવો
લે
હા હા, લેતા આવો તમે.
હવે જો તમે
અરે રઘુ બંધ ભલે.
એક અનુભવ લેતા આવો તમે.
આ રસ ને બસ પડતો મેલો ને, બે રકાબી ચા મેલાવતા હતા.
ના ના, ચા તાપનો ના પીવાય. તું જાજે યાર,
જાજી યાર, મોડું થઈ જા.
નહીં યાર, અનુભવની વાત કરી
તું જા યાર. જોઈ વાત કહું, જિંદગીમાં હે ને અનુભવ તો બધી વસ્તુ ના લેવાય, એટલે તું એ લેતા જા.
હા
તને ખબર પડે કે આયરો મોણા કેટલો ના શરમો એમ. જા જા.
એટલે એમ તો આ દારૂ ગમે તે દારૂ પીવું ને
જા યાર, થોડો માર ખા. આ ઈ
શાંતિ રાખો એટલે બે જણા વાપરતા નહીં યાર, મારા કેવું
એટલે બેહો ને હોય તમે.
એટલે તને પહેલથી જ કહું, તને અમે લેબુ તેરો નહીં હાલે, ચમ કે તે દારૂ પી પીને ચોય રાશ્યું નહીં કોઈ હારું.
એ તો જોઈએ હવે, બરોબર.
ઓ તું જા.
જા
અમે વગર દારૂ પીતે ગયા હતા તોય અમને હાલે નહીં.
એ રઘુ,
એ આયુ મુઢે આયુ હાલે નહીં
એટલે હાલે નહીં એટલે ના શરમો, ચોખ્ખું તો કહું.
ના સર,
હવે તમે જતા લેતા આવો.
એ રઘુ, ના જાવ તો લે ચા પી લો લે કહું હવે.
ના ના, જવા દો.
જાન લ્યા.
એક મિનિટમાં લઈને આવું, એક મિનિટ.
એક મિનિટમાં આવશો.
ખરા ખેલીનો ખેલ હવે આવ્યો.
હારું હેડો, તમે જી આવો તાર.
જવા દો એવાને.
ખરેખર નશો કોમ નહીં કરતી મારે નહીં, આપણે તો હાથ જ મળ્યો તો,
કેટલા માર્યા? માર્યા છે લ્યા.
હાથ મળ્યો તો ને એક થાપ છોડી હતી.
ભગતને માર્યા ને મને મારું લ્યા.
તારે એક સોરી મી હવે સોરી દી પણ.
અરે તો બદલો લેવામાં આવશે હવે.
એ તો
ગમે ત્યારે હું હે ને પૂરીના ઘઉં ભરી લ્યો, જોઈ લ્યો ખાલી.
પૂરી નહીં હોય તો પછી રાતો રાત નહીં કોઈ તો પછી ધોળા દાડે ઉપડી જાય એમ.
હા હા હાલ બે હવે આ બાજુ પેલા રખાઈને હવે ચાણા આવી લઈને.
હમણાં.
આ તો કુંડી છે મોહમ્મદ નેન ચક્ર હી લેબુ જવા દે. મને એવું લાગે કે આ તઈને તઈને માર ખાઈને આયા, એની શક્તિ પર જ 12 વાગેલા હતા. ગફુરજી એ લાગે ઓહ તારી, હા તો લોબા હોટ થઈને હું ગયા હિલ્યા. પેલા ત્રણ જણાને માર્યા લાગી હોય ને હો. મને શાંતિ શાંતિ જવા દે.
ઓય, કોણ લે?
ગફુરજી,
ઓય એ, એટલે તારો બા જીવતો તો એની સેવા કરીને તું મારા પગ દબાવી હોય.
હા એ તો તમે થાક્યા હતા એટલે પગ દબાય મૂકું, લાવ પગ દબાઈ દઉં.
અને હું એટલે હું તો કઈ નતો થાક્યો. અને હું ખાવા આવ્યા તમે કહો મને?
હે કોઈ નહીં, આ તો મૂકું પછી જતો તો ને તમાર થાકેલા ભાર્યા તે પગ દબાવ મૂકું.
હા, એટલે હોય તો હું દેખાય એવું જ નહીં. પેલી વાત તો હું ચલો અંદર ઊંઝેવું.
હા
અને શું કહેવા આવ્યા કહો? સાચું કહેજો, સાચું કહેજો.
કોઈ નહીં. હા તો વધી જતો ને મૂકું થાચ્યા તે લાવ પગ દબાઈ દઉં.
હવે જો જાય એવું જ નહીં. પેલી વાત તો
અરે શેડું
શેડું ના તમે બે હજાર થાચી છે, મારા પગ દબાઈ, હું તમારે દબાવું.
એવું
લેબુ લઈ જાવ.
લેબુ હોય એટલે લાવો કીધા લેબુ
બીજા ના તમે વેણી આવું ચલો જોઈ કહો.
જે 5-6 કિલો લાવો ને.
એ રંગ કઈ બેઠા.
હા, આ તાપ લાગે એટલે.
તાપ તાપ આમ ખોલવો પડે.
કોઈ નહીં,
જોઉં છું ખાલી.
કોઈ નહીં, પણ
મારે લેવું નહીં.
કોઈ નહીં.
અરે જોઉં છું ખાલી કે નહીં લઈ લેવાનો. વાહ રઘુ વાહ, આવું
શી આયા?
ઉડી ના.
મનની ખબર ચોથી આયા માર ખીચામ.
લો હાથ આમ કરો તમે, આ તમને હાલ દેવાય.
એવું
હમણાં હાથ રાખજો. લેબુ લેવાય, લેબુ લેજે. તું અડે કોના
મારે યાર ચો યાર તું એ યાર
કના પૂછીને તોડે હતી? તાર બાન જોરાયું વાવતા,
માર બાનો જોર નહીં આવી પણ
જોરાઈ તાર બાના વાવતા.
લે યાર મારો જો યાર
લેબુ મેલ, લેબુ મેલ.
નો તમારે લેબુ
ઓય કોને ચાલો
આ દાંતેડું ના લેવા વાંચી જાય યાર. આવ કરો યાર. આ કપૂરજી આ એટલે ભલા મને યાર શરમ આવ નહીં આવતી યાર તમને.
હાથ લે આમ.
એ અરે વાગે યાર. હા યાર ભલા મને આટલું લેબુ બંધ લીધા એમાં યાર બંધી દેવાનો.
લેબુ લેવા શું કામથી લેવા તો કેડો.
લેબુ લેબુ લેરો લેતું છે.
હા ખાઈ જાઓ, ખાઈ જાઓ. ખાના એમને બહાર આવીને કાપી નાખ્યું રાખજી. આખું ખા. તડકા ઉભે તું તાર સોડો જ નહીં.
લે ડોહા એ ઊભા ના થઈ જો કે યાર.
તાન.
હા ડોહા ના જીવા વટાર. હા ગટુજી વટાર નો ટાઈટ થઈ જવી.
ના ના
આમ આમ ઉતાવળું બોલો આમ.
ના નહીં ટાઈટ થઈ યાર, કંટાળો આવ્યો, ગરમી કેટલી પડે હ.
હા એમ માં તો વેમ પડે એવું ના, ના વેમ પડે એવું લાગે.
એટલે ગટુ
પેલો યાર ચાંદનો જ્યો હ,
હું એમ કહું તમે તરત હતા, આ એક કલાક થી હજી ચમ આવ્યો નહીં? મને કોઈક દાળમાં કાળું લાગે.
એ લાગે
બોલો, મોનો ના મોનો.
કેસ ભારે થઈ ગયો લાગે, વાર
હા
લેડો આપણે કઈ જઈને જોતા આવીએ.
લાગશે.
હા એવું કરવું પડે.
ના ના એ નહીં જાવું,
હા
એટલે કહું હેડો જતા આવીએ લ્યા.
નહીં જાવું
હો હેડો જતા આવીએ એટલો.
એ નહીં જાવું.
મને કોઈક વેમ લાગે ગમે તે હોય.
તમે જતા હો કે યાર?
ના ના આપણે બધા જઈએ હેડો. એ છોકરા તું આ ગાભાજીની હોર રાખજે ને પોણી પોણી પાજે.
હા હું કહું એ હારું, એ હારું.
અમે આવીએ હાલ લબી જઈને. લડો લે.
ગટુજી હેડજો.
તમે જતા હું એની જોડે રહું.
ના ના, આપણે બધા અંગાત જઈએ. હેડો.
મોડા મોડો. હા
ઓર મોદે તારા છોકરાને કીધું કે વર રાખશે બધી એ તો.
હારું હેડો, આગળ થાજો, આગળ થો.
હાલો હડો. હડો ગટુજી.
નડો.
હા,
ખરેખર આપણું ના કઢાવી લે. અરે લઈને હેડે અહીં પેલો ભૂંડ જેવો ખરેખર સવારનો બધા જુડી રહ્યો.
તાન
હે મારું હમીલા ફેરા જવાની જ જાવ.
સાવા થાઓ ખરેખર.
હો હેડો.
તાન
હેડો કે લે હેડો.
હા આયા,
આયા. ચમ પગ ઉપડતા નહીં તમારા?
તાપ લાગે. હે
એટલે ચો તાપ છે એટલો બધો?
બહુ.
મને પેલો પગે કળતર થાય યાર.
મને કોઈ વેમ લાગે, બોલો, ગમે તે હોય હેડતા નહીં તે.
એમ છે નહીં હોય, પગે કળતર થાય એટલે.
તાન.
પણ હેડો કી હેડો કી ઓમ.
હા નહીં આવતા આગેવાન છે વાત હરખમાં આવી જાય. હે
હરખમાં નહીં, લેબુનો આ શરબત નહીં પીવાનો આપણે તો પછી.
પીવાનો પીવાનો હોય.
હા રો, હું કહું
આપણે તો બીધું હવારે.
અમે આપણે પીતો યાર
હા હા
તાન
એમ
એવો પાયો ખરેખર આજીવન યાદ આવશે શરબત આને.
તાન
પેલા ઉપર આ આયા આયા.
અંદર રાખ્યું આમ. આ તો તડકે તને એવો બંધો એવો બંધો છોડો નહીં હોય જતી. હું બોલી લે બોબડા, લેબુ અંદર ખાલ ના કે ફૂડ ના છે મારું રાખજે.
એ કપૂરજી, અરે તમે બધા લે વન.
હું હા
મારે યાર, મને યાર જબરદસ્ત યાર બધી ના ગઈ
ઓહ તારે કપૂરજી, આ બધું છે બધું.
જોઈ લો, શું દેખાય તમને?
પણ એને તમારે બે લેબુ લીધે એમાં આટલો બધો બંધીન ચમ મારવાના આવે હે?
યાર.
તમને ખબર હા કે હું લેબડી કોઈ અડવા જતો નહીં તો આવ્યો છે.
એટલે યાર આમ તો પેલા ગટુ એ માર્યો હોત ને હારું તો, આ તો એને બૈરું આવ્યું ને એટલે બચી ગયો.
આ જેવી હાલત કરી જોજે. હા,
તાને
કનું બૈરું
હું તમારું ડોશી
એટલે અમાર ડોશી તો આવી જ નહીં પહેલી વાત તો.
આ ગટુ કે યાર હું મારો જ પણ નહીં તો ડોશીએ હાથમાં જોયા ને એટલે ના માર્યા કે.
હાથ જોડે પૂજ્યો ને હાથ કોને જોડે?
હોવે જોઈ ગયો ઓમાજી લે
અલા ગટુજી, ઓમ આવો કે ઓમ આપણી નશો ટાઈટ થઈ હતી એવું તાન બધું
એ તો બધું પતી ગયું યાર.
અમે કે હારો. હા
હું પટી ગયું. ઓમ આગળ આવો.
નશો ટાઈટ થઈને તો ઢીલી થઈ ગઈ.
હોય રે લે. અરે કીધું તું નતું કીધું યાર.
આ બધી આ મધુરજી, આ ડિસમિસ, આ દારૂડિયો અને હાથ પિંજર, આ ગટિયો ચોય આયા રે.
હા હા, અલ્યા ભાઈ, મેં જ મેકલ્યા તા મુકો પેલા ગપુરજી તો જો ને બે લેબુ લેતા હોય શરબત પીવું. પેલા ગાપુજી મોદા પડ્યા તા નતા પડ્યા, એટલે મુકો બે લેબુ લેતા હોય આપણે શરબત બનાવીને પીએ.
હા તમે મિલ્યા હતા તો આને તમારું નામ લીધું જ નહીં.
તાણી
યો ડોશી નામ લીધું કે મારા ડોશી આમ થી મરવા પડી નામ થી
ઓહ તારી.
આ ઇજ્જત યાર, ઇજ્જત.
મન તો યાર પૂછ્યું નહીં, ડાયરેક્ટ યાર માર્યું યાર, મારવા માંડ્યા મન તો.
રઘુનો આખું અને ઉપરથી લેવા આવું, ઉપરથી ગરમી કરવી.
હા,
મેં યાર ચો ગરમી કરી હતી.
એટલે આવા બે લેબુ લેવા તમારે.
આ ડિસમિસ તો ચૂપ જ થાય યાર.
આ જોજો આ મોન જેવું કઈ હા એમના.
એ ગફુરજી, એ નહીં, આ લેબુડી કેટલી મહેનતથી મોટી કરી ખબર તમે? એમને તમે પૂછ્યા વગર લઈ જાઓ પછી રીસે બળી કે ના બળી?
હા વાપરો,
પૂછી પૂછી તું તો
હા
આ તો ચોરી કરી ગયો અને મેં પૂછ્યું નહીં.
હા રઘુ, અલા રઘુ તને કીધું તું લે મારું નામ લેજે એકન જાય.
ઉભા રહો, આ પૂછવાની વાત કરે, આ પૂછવાની વાત કરે.
પણ હું ગયા હતા એટલે હું ઊંઝી.
મેં તો પૂછ્યું તું કે લે લે ભાઈ આ લુંગીને થોડા બધ્યા તો એ ઢેખડા બંધ્યા લેતા યાર.
તાન.
કોઈ કાંઈ ના બંજાર ધંધો હેડો
એટલે મારે યાર મેં ડોશી ચક્કર લાવી દીધા હતા કે ડોશી મારી બે ફોન થઈ ગઈ હે, ગરમી ચડી યાર હાલો કે હતા ડોશી મરી જાતે લેબુ જ નહીં મળી.
એટલે મેં કાબાજીનું નામ લીધું તું, પૂછી લો કે કાબા બીમાર થઈ જાય.
અને હું એક વાત તો હું જાય મૂકું, ખોટા જગાડવા નહીં, ચોક થાચા બાચા છે હું ગયા છે એટલે.
અરે હો વાતની એક વાત કે તમારા ભાઈ પેલા ગાભોજી મોદા પડ્યા એટલે લેબુ મંગાય.
હોક મારી જાતો મારા કેટલા ટકા?
ઓ
લે તારો ભાઈ છે હમણાં.
મારો ભાઈ નહીં રહ્યો,
હા
તમે લે આટલી બધી રી લે ભાઈ ઉપર
આ જોયા જોજો.
એ રહ્યો ને ફૂટેલો મોણા,
અચ્છા
તમે બોલાબાય નહીં હવારના.
પગે ના મિલી ના ઘેર. હું શું આવું
એટલે
તમ ના મિલો એટલે
અમે
વાહ યાર, ફૂટેલા ચિયા હે ચિયા નહીં એ તો અમને બધી ખબર હે.
હાલ હેર તું બાને હેર ભાઈ ફૂટેલા હી.
કોઈ ન્યા કરવું નહીં. તમારે લેબુ આજ રસ પીવડાવવાનો કે નહીં પીવડાવવાનો એમ કેજો.
આ લેબુ એકે આવતો નહીં કોઈને. લેબુની ક્યાં વાત કરો શરબતની?
છોરી શરમ કરી લે
જોઈજી ધક્કા મારે.
એ શાંતિ રાખો.
દારૂડિયા
હા લ્યા આગેવાન ખાઈ જાજો અને ખબર પાડું
એ
યાર, આ તો યાર
કોઈ
હું યાર.
માર માર કરી
ખાવું નહીં,
સાઈડમાં આવજો તમે ખાલી.
ના હે
સાઈડમાં આપવું નહીં. તમારે રસ પાવાનો કે નહીં પાવાનો આજ કેજો.
નહીં પાવો
ખાઓ ખાલી કે હે
એને રસ નહીં પાવો તો તમારે
આ તો યાર ભાઈ આપણે હે ને તમારી મગજ ના હે.
અરે
હા
જાગ ભાઈ ટમડી ઉપર ભાઈ
ખાજો ખાલી કે આગેવાન ને કઈ શેતા યાર હે ખબર પાડી
આ તો યાર
એ નહીં,
તમે બેસી જાઓ ભાઈ, તમે શરબત પાવો મારે
શરબત તમારે બધાને પાવો પડશે.
ઓય તો કોઈ કાંઈ ના પાવો.
કેમ નહીં પાવો?
એટલે યાર અમે એવું ગુના કર્યા પણ
અલે રવા દો કી રવા.
લે કપૂરજી.
પકડજે લે ગટુ, મને પકડજે ના, હું યાર ખોટું પકડ
હું કહું
હા
મેલ દે કે મેલ દે.
ના ના,
તમારે બધાને શરબત પાવો પડશે.
પકડ મન, તું પકડ ખાલી પકડ.
લા હું પકડું.
અલે નહીં પકડવા તમે
માર્યા વગર કાર ચર્યો મન.
આવા મને કાર્ડ ચડ્યો યાર.
ભાઈ, કાર એ નહીં, તમને બોલતા આવડતું નહીં.
બે બે જણા પકડો મન, પકડો
તમે લેબુ માગતા આવડે કે નહીં આવડતું
હા એમાં નહીં
પકડો પકડો મને ખાલી.
પેલા એમ કેજો.
યાર યાર દાદા તું
છોડી મેલજે, છોડી મેલ.
જા ઊભો પડી જાજી.
યાર તું યાર ચાલો રહેતો નહીં યાર.
એને અડધું ખોટું બળ કરે લ્યા.
લેબુ હું હાલો પણ બોલતા નહીં આવડી કોઈને.
હા હા હા, મને ખબર પડી ગઈ કે એક બોલતા આવડતું નહીં.
આન ઉપર આને આયા આયા હી કે લે બંધિયાલ મને કે છૂટી લુંગી નાખીને ગઈ યાર.
હા
એમને બંધિયાલું
લેબુ એમને માગતા નહીં, કેટલી મહેનત કરવી પડે તાણા લેબુ આવી.
વાત તો જો હું છૂટી લુંગી નહીં નાખી, મેં એક્શન કરી હતી યાર. આટલો હું ઉભો રહ્યો ખાલી વગર
એ તો કથા બહાર નતો તો ઉભો રહે તું હેડો
એટલે હોય તો કોઈ પિક્ચર શો ચાલુ હતો લ્યા.
ના લીધું યાર.
હા
તારી અલે એ તો એ નહીં, તમે પ્રેમથી માજે એટલે ભાઈ.
આ લેબુ તો એ રઘુ, આ લેબુ કાચું કરવાનું.
લ્યા કાચે કાચે તોડાઈ લ્યા
હા કાચા કાચા લેબુ તોડાઈ લે. એ તો ગફુરજી કીધું તો 4-5 ના તોડી આલે પાકા પાકા.
અરે અમે કીધું તું
હું ગયા તાર મૂકું હેરાન નહીં કરવા.
તમે તો બન જ છો.
તમને તો કાચું લેબુ પાકું દેખાય યાર. મેલન ચાલ
તારી યાર.
અરે નહીં, આ વિષ્ણુજી તમારા પાકા ભાઈબંધ નહીં.
ના પણ આડવા નહીં દીધો.
એ તો ખાવા માટે લેવા એટલે ના પાડી ગયો ચોખ્ખી.
એટલે આટલી રી ના હોય ભયમ ભયમ તો મંગાવે એટલે આલવું પડે તમારે.
હા ગપ.
તમને ખબર નહીં મા ડોશી ના ગાભા ડોશી ઝઘડો ચાલે.
પણ એ નહીં, તમારે ડોશી ઝઘડો ચાલે, તમારા ભયમ તો ઝઘડો નહીં ને.
ઓય કાપાના કારણે મારે કાપા પડી ગયા.
અલે વાત
તમારા ભયમ તો ઝઘડો.
નહીં.
ઉભા રહો, તમારા ડોશીઓ તો કાલ હતા ને, અને તમે બે ભાઈ લે આવડા હતા ને આવડા ભેગા મોટા થયા.
હા તાણી
ડોશી કાલ હતા ને આઈ ડોશીને કેવાનું વાપરીને આવું નોખા પડી જવાય લે.
હા, હું એ ક્યાં માગું ડોસે પેલો રહ્યો કાભો કશું ઓછો નહીં.
બે બે ડોશિયાનું ડોપરી લ્યા.
તાણી
શરમ કરી લે શરમ.
હા
અલે એ શાંતિ રાખો.
તાણી યાર આવું
માથુજી મારી વાત સાંભળો.
હા
એ નહીં. અને તમને કહું પાહો, હું ચમ તમારા ઉપર હાથ નહીં ઉપાડ ખબર?
લે લપ ને
હું થોડી આગેવાની લાઈન નો માણસ છું ને એટલે.
હા હા, તમે આગેવાનની લાઈના છો.
એ બંધા હવે.
તાણી
આવા એક શબ્દ ના કાઢતા ન.
હા
એ ગફુરજી થોડા ઠંડા પડો અને પેલા ભાઈને બોલાવા હેડો
હવે રી ના સડાવવા આટલી બધી.
આ
અને થોડા લેબુ લઈ લો.
કશું બોલવાનું.
તો હાવ પેલા હઈ લે.
કાભો પીળો બહુ સારો નહીં હો. પેલી પેલા
હો ગમે એવો રહ્યો, ગમે તમારો નેનો ભાઈ કહેવાય.
મારી વાત સાંભળો.
હા હા,
ડોશીએ કીધું ને લાકડી લઈ લડવા આવી ગયા હતા સમી.
એ તો ટીસી વાળા એટલે આવે, પણ મોટો તું એ તો તારે સમજવું પડે.
એ તો તમારા કરતી વધારે ટીસી વાળા નહીં. એટલે એક જણા તો ઠંડુ રહેવું પડે, બે બે
એ નહીં,
હા
ગરમ રહો ને.
એ નહીં, એ ટીસી વાળો, પણ તું મોટો તાર તો સમજવું પડે ને.
હા, એટલે ઠંડુ ગરમ રહેવાનું તો તમારા ભાઈ એમ રાગ રહે.
હા
લે કહું, બે
તાણ
ને કામ
બે ટીસી ભેગા થાય પછી તમારા રાગ રે
લઈ રડા લેબુ.
યા બે અંગારા ટકરાવે ને તો ભડકો જ થાય.
હા
ભડકો જ થાય.
તનખા થઈ લ્યા.
એકને અંગારો ને એકને પોણી થઈને રહેવું પડે.
આ મધુજી મારી ભૂલ થઈ ગઈ, તને કે આ ડોશીએ વાતે સહી હું લડવા ગયો ભાઈ ના આગળ. ભાઈ ના એકલો પાડે મી.
અમે એક આધાના પેલું કોમરા સાઈઝ કરવું પડે.
અને મારી વાત સાંભળો.
કોમ્પ્રોમાઇઝ.
કોમ્પ્રોમાઇઝ.
કોમ્પ્રોમાઇઝ ને એક ભયન તો નમતું રહેવું પડે તો જ તમારે રાગ થાય.
હા હા, એટલે હું કહું ખબર, હું મોટો એટલે નમતી આલું હું અને લેબુ લઈને નીકળ આવું હું કાબા.
હા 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 હા, તમારા ભાઈને બોલાવવા તમે આવશો ને તારા જ તમારે ખબર મજા થાય વાતે.
હા, હું આવું છું.
હા, અને આવા રાગ રાખતા રહેજો એમ. હેડો આવી.
ના ના, એને ઠપકો આલજો તમે.
હા હા હા.
તમે જલ્દી આવો હો લેબુ લઈને.
આ મારી નાગનેશ્વરી હા.